આજે આપણે કષ્ટદાયક માસિક એટલે કે ડિસ્મેનોરિયાની વાત કરીએ. આ પેઇનફુલ પીરિયડ એ પ્રાઇમરી કે સેકન્ડરી હોઈ શકે. પ્રાઇમરી ડિસ્મેનોરિયાનું મુખ્ય કારણ એ ગર્ભાશયના અંતસ્તરમાંથી નીકળતો પ્રોસ્ટાગ્લાન્ડિનનો સ્ત્રાવ છે. પ્રાઇમરી ડિસ્મેનોરિયા એ માસિક ચક્રની શરૂઆતથી અનુભવી શકાય છે. ગર્ભાશયમાંની ફાઇબ્રોઇડની ગાંઠ, મસો, એડિનોમાયોસિસ, એન્ડોમેટ્રિયોસિસ, પેલ્વિક ઇન્ફ્લામેટરી ડિસીઝના કારણે કષ્ટદાયક માસિક આવે તો તેને સેકન્ડરી ડિસ્મેનોરિયાથી ઓળખવામાં આવે છે. સેકન્ડરી ડિસ્મેનોરિયા ગમે તે ઉંમરે થઈ શકે. ડિસ્મેનોરિયાના જોખમી પરિબળોમાં ધૂમ્રપાન, દારૂનું સેવન, વધુ પડતું વજન અને ઇન્ફર્ટિલિટીનો સમાવેશ થાય છે. ડિસ્મેનોરિયાની સાથે સાથે ઘણીવાર ઉલટી, ઉબકા, પેઢુમાં દુખાવો અને પગમાં ક્રેમ્પ્સ જોવા મળે છે. સોનોગ્રાફી, હિસ્ટેરોસ્કોપી, લેપ્રોસ્કોપી અને એમઆરઆઈ જેવી પદ્ધતિથી ડિસ્મેનોરિયાનું સચોટ કારણ જાણી અને નિદાન કરી શકાય અને તે મુજબ તેની સારવાર આપી શકાય.